અંકલેશ્વર તાલુકાના સજોદ ગ્રામપંચાયતની ચૂંટણીનું મતદાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે થઈ રહ્યું છે. મતદાન સહકાર પેનલ અને વિકાસ વચ્ચે ચૂંટણી જંગ ખેલાઈ રહ્યો છે. સજોદ ગામના આદિવાસી વસ્તી ધરાવતા વોર્ડ એક અને બે માં મતદારોમાં વિકાસ પેનલ દ્વારા પૈસા વેચતા હોવાનો આક્ષેપ કરતી સહકાર પેનલ, પૈસા વેચવાનો વિડીયો VIRAL થયો.
મારું નામ પ્રતિક કુમાર હરીશભાઈ કટારિયા, સજોદ ગામનો રહેવાસી છું. સજોદ ગામમાં આજરોજ ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યની ચૂંટણી યોજાયેલ છે. જે અમારો વિનવાડી આદિવાસી વિસ્તાર છે, ત્યાં વોર્ડ નંબર એક અને બે, જ્યાં વધારે વધુ સમય વધુ એની અંદર આદિવાસી લોકો વસે છે, ત્યાં સામેવાળી પાર્ટી એ લોકો પૈસા વેચતા હતા. અમને ખબર પડી એટલે અમારા માણસો ત્યાં ગયા કે શું ચાલે છે, તો એમને અમે વિડીયો એમનો અમે ઉતાર્યો છે પૈસા વેચતા, અને એની જાણ અમે મામલતદાર સાહેબને બી કરી છે. અને અમારી માંગ છે કે એ લોકો પર યોગ્ય કાર્ય કાયદાકીય કાર્યવાહી કરવા વિનંતી છે.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.